જય સનાતન, જય હિન્દુ ધર્મ, જય હનુમાનજી મહારાજ. શ્રી અગ્નિવીર હિન્દુ સંગઠન અને Karuna Sevak Gau Seva charitable trust Surat દ્વારા એક સરસ મજાનો હિન્દુ ધર્મ રક્ષાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. સનાતન હિન્દુ ધર્મનો પ્રચાર અને આદિવાસી વિસ્તારના અંતરિયાળ વિસ્તારની અંદર જે ધર્માંતરણ થયેલા પરિવારો છે એમને પુનઃ સનાતન હિન્દુ ધર્મની અંદર પ્રસ્થાપિત કરવાના પ્રયાસ રૂપે અંતરિયાળ વિસ્તારના દરેક મંદિરે શ્રી હનુમાન ચાલીસાના પોસ્ટરો લગાવી દર શનિવારે લોકો સાથે રહીને હનુમાન ચાલીસાના પાઠ કરાવી ધર્માંતરણ થયેલા હિન્દુઓને ઘર વાપસી કરાવી પુનઃસ્થાપિત કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, જે હિન્દુ સનાતનીઓ માટે આપણા સૌના માટે ગૌરવની વાત છે. કારણ કે આ અંતરિયાળ વિસ્તારના લોકોને હનુમાન ચાલીસા આવડતી નથી, ત્યારે ત્યાં સરસ મજાની હનુમાન ચાલીસાના પોસ્ટરો દરેક મંદિરે લગાવીએ, લોકો મંદિરે આવતા થાય, એમાં જોઈ વાંચી અને હનુમાન ચાલીસાના પાઠ કરતા થાય, જેથી કરીને એને પોતાને મૂળભૂત સંસ્કૃતિ તરફ એનો લગાવ વધે અને ફરી પાછા હિન્દુ ધર્મની અંદર પોતે સ્થાપિત થાય એવા સુંદર મજાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા દર શનિવારે અંતરિયાળ વિસ્તારના દરેક હનુમાનજીના મંદિરે લોકોને સાથે રાખી ભજન ધૂન કીર્તનનું આયોજન કરવામાં આવે છે, જેથી કરીને લોકોની રુચિ આપણા ધર્મ તરફ ફરી પાછી પ્રસ્થાપિત થઈ શકે એવું સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. અને આ શુભ શરૂઆત શ્રી હનુમાન જયંતિના પાવન અવસરે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેઓ દ્વારા તાપીથી લઈ અને વલસાડ, ધરમપુર સુધીના વિસ્તારના દરેક હનુમાનજીના મંદિરે હનુમાન ચાલીસાના પોસ્ટરો લગાવવામાં આવશે, જેથી એ વિસ્તારના લોકો આ હનુમાન ચાલીસા વાંચી એના પાઠ કરતા થશે. અને હાલમાં શરૂઆત ગૌમુખ, બંધારપાડા, વેલધા, ચિકલદા, વાઘકુઈ, વાઘઝરી વગેરે ગામોમાં કાર્ય શરૂ કરી દીધેલ છે, જે ધીરે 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 સમસ્ત વિસ્તારની અંદર જનજાગૃતિ લાવવાના પ્રયત્નો અમારે અગ્નિવીર હિન્દુ સંગઠન અને શ્રી Karuna Sevak Gau Seva charitable trust દ્વારા થઈ રહ્યા છે. આપણા સૌ હિન્દુ ભાઈઓ માટે આ ગૌરવની વાત છે, કારણ કે છેવાડાના વિસ્તાર સુધી આપણે પહોંચી નથી શક્યા ત્યારે એ વિસ્તારમાં ધર્માંતરણ થવા માંડ્યું છે. આ ધર્માંતરણ થયેલા પરિવારોને ફરી પાછા આપણા ધર્મમાં લાવી પ્રસ્થાપિત કરવા, કારણ કે હૂંફ, લાગણી અને પ્રેમ આપવો પડે એને, અને આપણા ધર્મની અંદર એમની રુચિ કેળવવી પડે, જે કામ આજે અગ્નિવીર હિન્દુ સંગઠન અને Karuna Sevak Gau Seva charitable trust કરી રહ્યું છે, જે આપણા સૌ હિન્દુઓ માટે ખૂબ ગૌરવની વાત છે. ત્યારે આ કાર્ય કરવા માટે તન મન ધનની જરૂરિયાત પડતી હોય છે, ત્યારે દરેક હિન્દુ ભાઈઓને મારે વિનંતી કરવી છે કે આ સંગઠનને આપનું તન મન અને ધન થકી ખૂબ સાથ અને સહકાર મળે અને આ ધર્માંતરણ થયેલા પરિવારોને ફરી પાછા આપણા ધર્મમાં પ્રસ્થાપિત કરવાના યશ ભાગ્ય આપણે બની ઈશ્વરની સાચી ભક્તિ કર્યાનો આનંદ લઈએ, એ જ આપ સૌને મારી પ્રાર્થના.